બલોચિસ્તાન પાકિસ્તાનમાં અત્યારે હાલ છે. એમના ગુરુ ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમને શંખ, ચીપિયો અને ત્રિશુલ એ નિશાની સ્વરૂપે ત્યાંથી 450 વર્ષ જેવો આળો ગાળો થાય.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે પહોંચી ગયા છીએ કાળાસર ગામે. તે જગ્યા ઉપર મહામાયા શ્રી હિંગળાજ માતાજીનું મંદિર આવેલું છે. તે અંદાજિત 450 વર્ષ જૂનું છે અને એ જગ્યા ઉપર 51 ફૂટની તેમની પ્રતિમા છે અને તેમની જે ગુફા છે, ગુફાની અંદર જે માતાજીને સ્વયંભૂ તે સૂતેલા છે. અને તે જગ્યા ઉપર જે વાત કરીએ પાકિસ્તાનથી સીપીઓ, ત્રિશૂળ અને શંખ તે જગ્યા ઉપર બિરાજમાન છે. તદુપરાંત તેમનો કઈ રીતના ઇતિહાસ છે તે આપણે બાપુ પાસેથી જાણશું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણે જઈ રહ્યા છીએ હિંગળાજ માતાજીના દર્શન કરવા માટે. એ પહેલાં આ જગ્યા ઉપર એક દેરી આવે છે, ચાલો આપણે તેમના દર્શન કરીએ. મનસુખગીરી બાપુના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા માટે. એ જગ્યા ઉપર તમે જો ખૂબ જ સુંદર મજાનો જે રૂટ બનાવેલો છે, જે રસ્તો બનાવેલો છે. અહીંયા બંને સાઈડ ઉપર ઘણા બધા લાઇનમાં તમને ત્રિશૂળ જોવા મળશે અને આ જગ્યા ઉપરથી જ તમને જે 51 ફૂટની જે માતાજીની પ્રતિમા છે તે જોવા મળશે. મહામાયા હિંગળાજ માતાજીના મંદિરની ગેટ ઉપર આપણે પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, ખૂબ જ સુંદર મજાનો જે ગેટને શણગાર કરવામાં આવે છે. તદુપરાંત આ જગ્યા ઉપરથી તમને જે 51 ફૂટની જે મૂર્તિ છે, પ્રતિમા છે, તેમના દર્શન થશે. અને વાત કરીએ આ જગ્યા તમે જુઓ, એક જેટ પર્વતમાળાની વચ્ચોવચ્ચ આવેલી છે. અને આ વાત કરીએ કે આ જગ્યા જે અંદાજિત ચોટીલાથી 11થી 12 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. અને અહીંયા ખૂબ જ સરસ મજાનું જે માતાજીનું સ્થાન બિરાજમાન છે. આપણે તેમના આશીર્વાદ લેવાના છે. તદુપરાંત આ જગ્યા ઉપર તેમનો કઈ રીતના ઇતિહાસ છે તે પણ જાણવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા તમે ખાસ કરીને તો મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. મંદિરે જતા પહેલાં આ જ રીતના ઘણા બધા દાદરા આવે છે. દાદરા ચડીને તમારે ઉપરની તરફ જવાનું હોય છે. મહામાયા હિંગળાજ માતાજીનો ઇતિહાસ તેમજ તેમનો આરતીનો સમય અને જે સંપૂર્ણ માહિતી આ જગ્યા ઉપર દર્શાવવામાં આવી છે. હવે મિત્રો, આપણે હિંગળાજ માતાજીના દર્શન માટે ઉપરની તરફ જઈ રહ્યા છીએ. આ રીતના ખૂબ જ સરસ મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. ચાલો હવે અંદર જઈને માતાજીના દર્શન કરીએ.
પહેલાં અહીંયા ગણપતિ મહારાજના દર્શન થશે. એક જેઠ સામેની તરફ હનુમાનજી મહારાજ. હવે જઈ રહ્યા છીએ આગળની તરફ. હવે મિત્રો આપણે હિંગળાજ માતાજીના દર્શન કરીએ. હિંગળાજ માતાજીના આપ દર્શન કરી રહ્યા છો. હા મિત્રો, આપણે ગુફાની અંદર જે માતાજી બિરાજમાન છે તો તેમના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ રીતના કંઈક ગુફા છે. બોલીએ હિંગળાજ માત કી જય. આપણે પહોંચી ગયા છે હિંગળાજ માતાજીના દર્શન કરવા માટે. અહીંયા તમે જુઓ, ગુફાની અંદર સ્વયંભૂત માતાજી જે છૂટેલા છે. ગુફાની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. આ જગ્યા ઉપર તમે માતાજીના જે સૂતેલા છે તેમના દર્શન કરી રહ્યા છો. આ જગ્યા ઉપર ત્રિશૂળ, શંખ અને સીપિયાના પણ દર્શન કરી રહ્યા છો. આ મિત્રો, આપણે ગુફાની બહાર નીકળીને દર્શન કરીએ. હવે આરતીનો સમય થઈ ગયો છે, આરતીનો પણ લાભ લઈએ.
અત્યારે મિત્રો આપણે જે હિંગળાજ માતાજીના દર્શન કર્યા, હવે તેમના ઇતિહાસ વિશે થોડીક વાતચીત કરશું. શું નામ ભગત તમારું?
દેવેન્દ્રગીરી.
આ જગ્યા ઉપર જે માતાજી બિરાજમાન છે એમને વિશે થોડીક માહિતી આપો.
માતાજીનું જે મૂળ શક્તિપીઠ જે છે એ બલોચિસ્તાન પાકિસ્તાનમાં અત્યારે હાલ છે. અહીંયા વિક્રમ સંવત 1630ની સાલમાં માયાગીરીજી બાપુ થઈ ગયા અને તેઓ પોતે એ ટાઈમે સિંધ પ્રદેશમાં તે ગયેલા અને ત્યાં માતાજીની તેમને તપસ્યા કરેલી અને ત્યાં માતાજીએ તેમને શંખ, ચીપિયો અને ત્રિશૂળ એ નિશાની સ્વરૂપે ત્યાંથી એમને માતાજીની તપસ્યા બાદ માતાજી જ્યારે પ્રસન્ન થયા અને વરદાન માગવા કીધું ત્યારે માયાગીરીજીએ એવું કીધું કે હું સાધુ વ્યક્તિ છું, મારે કોઈ એવી લાલસા છે નહીં, પરંતુ જો મારી ભક્તિભાવથી પ્રસન્ન હોય તમે તો મારા સ્થાનકે તમે પધારો અને મારા ગુરુ જે છે અમરનાથગીરી એમને તમે દર્શન આપો. એટલે માતાજી જે છે એ એમના ગુરુ ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમને શંખ, ચીપિયો અને ત્રિશૂલ એ નિશાની સ્વરૂપે ત્યાંથી લીધેલા અને માયાગીરી જે છે એ પાછા આવી અને એમની એને સ્થાપના કરેલી. એ આ બાજુ અંદર ગુફામાં જે માતાજીનું જે સ્થાન છે ત્યાં શયન સ્વરૂપ માતાજીની મૂર્તિ છે અને એ મૂર્તિની આગળ જ આપણે હજી પણ શંખ, ચીપિયો અને ત્રિશૂલ અખંડ ભાવે રાખેલા છે. તે અંદર અંદર હજી ગુફામાં આપણે દર્શન માતાજીના થાય છે.
અંદાજિત કેટલા વર્ષ જૂનું આ મંદિર છે?
અંદાજિત મંદિરને આપણે 30 વર્ષ 35 વર્ષ જેવું થયું હશે, પણ માતાજીનું જે સ્થાનક જે છે એ 1630 વિક્રમ સંવતથી છે. આજથી 450 વર્ષ જેવો આળો ગાળો થાય.
બરાબર છે. અને આ જગ્યા કઈ જગ્યા ઉપર આવી છે એમની એડ્રેસ?
કાળાસરથી 2 કિલોમીટર અંદર, કાળાસર ચોટીલાથી તમે આવતા હોય તો કાળાસરથી 11-12 કિલોમીટર અને રાજકોટથી આવતા હોય તો નાની મોલડીથી 7-8 કિલોમીટર જેવું થાય છે.
આશરે 11-12. બરાબર છે. પછી માતાજીનો જે આ ટાઈમ છે સવારના પૂજા વિધિનો અને રાતનો એનો?
હા, સવારમાં સૂર્યોદય સમયે મંદિર ખુલે છે અને સાંજે 6, 6:30, 7 સુધીમાં મંદિર બંધ થઈ જાય છે. એ જ ટાઈમે આપણે માતાજીના દર્શન થાય છે. રાતે જો તમે વહેલા મોડા મોડા થયા હોય તો બની શકે કે દર્શનનો લાભ તમને ન મળે.
બરાબર છે. અને અહીંયા જે બહારની તરફ જે મૂર્તિ છે અંદાજિત કેટલા ફૂટ બનાવેલી છે?
એ મૂર્તિ 51 ફૂટની છે.
તો મિત્રો આપણે હિંગળાજ માતાજીના દર્શન તેમજ આરતીના જે અદ્ભુત લાવો લીધો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય હિંગળાજમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિંગળાજમાં.